પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે કૂતરાઓ ઘૂસીને પક્ષીઓના શિકાર કરી રહ્યા છે, ત્યારે વન વિભાગની બેદરકારી સામે આવી છે. નિર્દોષ પક્ષીઓને બચાવવા તંત્ર ઊણું ઉતર્યું હોવાનું પક્ષી પ્રેમીઓ જણાવી રહ્યા છે. પોરબંદરનું પક્ષી અભયારણ્ય એ શહેર મધ્યે આવેલ હોવાથી માનવી અને પક્ષીઓના સહવસવાટનું ઉત્તમ ઉદાહરણ છે. 9.33 હેક્ટરમાં ફેલાયેલ આ અભયારણ્ય ખાતે 150થી વધુ પ્રકારના પક્ષીઓ નોંધાયા છે. પક્ષી અભયારણ્ય ખાતે અનેક પક્ષીઓ જોવા મળે છે. બીમાર અને ઈજાગ્રસ્ત થયેલ પક્ષીઓ પણ અહીં વસવાટ કરે છે, તો પતંગના દોરને કારણે ઈજા પામેલ કેટલાક પક્ષીઓ કાયમી વસવાટ કરે છે. ફ્લેમિંગો સહિતના પક્ષીઓ પણ જોવા મળે છે. આવા પક્ષીઓનો કલબલાટથી વાતાવરણ રોમાંચિત થાય છે, પરંતુ વન વિભાગ તંત્ર જાણે ઊંઘમાં હોય તે રીતે પક્ષીઓના થતા શિકાર બાબતે નક્કર કામગીરી કરતું નથી. આ અભયારણ્ય ફરતે ફેન્સિંગ કરેલ છે, પરંતુ તમામ સ્થળે ફેન્સિંગ કરેલ નથી, જેથી અહીં કૂતરાઓ અને ભૂંડ અંદર સુધી ઘૂસી જાય છે, જેને કારણે પક્ષીઓમાં ભય ફેલાય છે. પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીઓને સુરક્ષા આપવાને બદલે અહીં કૂતરાઓ ઘૂસી જતા હોવાથી પક્ષીઓ ઉડાઉડ કરે છે. માત્ર પક્ષી અભયારણ્ય નામ છે, પરંતુ પક્ષીઓ અહીં ડરમાં જીવે છે. આ વિસ્તારના પક્ષી પ્રેમી સ્થાનિકોએ જણાવ્યું હતું કે કૂતરાઓ અભયારણ્યમાં ઘૂસે છે અને પક્ષીઓનો રોજ શિકાર કરે છે. અહીં ઈજાગ્રસ્ત બનેલ પક્ષીઓ ઉડી શકતા ન હોવાને કારણે પક્ષી અભયારણ્યના કાયમી મહેમાન બન્યા છે. તેવા પક્ષીઓનો કૂતરાઓ આસાનીથી શિકાર કરી લઈ જાય છે અને મિજબાની માણે છે. રોજ કૂતરાઓ અને ભૂંડ ઘૂસે છે, જે સૌ કોઈ જોઈ શકે છે, પરંતુ અહીં વન વિભાગના અધિકારીઓ કે કર્મીઓએ જાણે આંખે પાટા બાંધ્યા હોય તેમ જાણે સબ સલામત છે તેવા ભ્રમ વચ્ચે ફરજ બજાવે છે. અહીં અભયારણ્યની બાઉન્ડ્રી ફરતે પૂરતી ફેન્સિંગ કરવામાં આવે અને કૂતરા તેમજ ભૂંડ ન આવે તેવું આયોજન કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.